તેથી જો કે મિત્રો, માં જગદંબા જો કે ધારવારી મસો કે એના મારો બોલ્યો ઘણા અડલક પરચા છે મારો બાપલ્યો. એની વાત કરવા જાય ને મારો બાપલ્યો આપણા દી ટૂંકા પડે બાપ. હે, આ બેઠે મસોની અત્યારે વાત કરવા જાય તો મિત્રો આપણા દી ઘટે એટલા અડલક પરચા છે મારો બાપલ્યો માં મસોના. પણ મારા ગમારાને ધારવારી મસો એટલું જ છે બાપ. હે, અરે જાજા દીકરા દુનિયાની માલિકા વાવડીના જુગ ધારવે કદાચ હું ધારવારી મસો બેઠી હોય, ભલે તારા ડોક્ટર ના પાડી દે, તારા હકીમ ના પાડી દે કે આ દીકરો આઈ જાય નહીં જીવે અને કાલે નહીં જીવે બાપ. ગામની માલિકા મારો બાપલી આ મગવતી મસોને પૂજે છે બાપ. હે, અરે તારા ડોક્ટર ના પાડી દે, તારા હકીમ ના પાડી દે કે આ દીકરો આઈ જાય નહીં જીવે અને કાલે નહીં જીવે. મિત્રો, ડોક્ટર ના પાડી દીધી હોય, હકીમો ના પાડી દીધી હોય, અને તેથી મારો બાપલિયો મધરી રાતનો ગજનમો થાય, અરે 12 બેનો સમય થાય ને મારી ધાર વારી મસો જાગે. હે, રાતના 12 બેનો સમય થઈ જાય. દુનિયાની માલિપા તારા ડોક્ટર તો ના પાડી દીધી, તારા હકીમે ના પાડી દીધી. ગમારા આ વાત સાંભળજો મારો બાપલિયો, અને જેને ગામમાં ખબર હોય એ મારો બાપલિયો હા પાડજો. એ મારા દીકરા, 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 ભલે તારા ડોક્ટર ના પાડી દીધી, ભલે તારા હકીમે ના પાડી દીધી, પણ દુનિયાની માલિપા વાવડીના જોગ ઝાડવે ધારવાળી મસો બેઠી હોય. એ મારા દીકરા, દીકરા, મારી મસોનો થઈને બેહી જા. હે, ભલે તારા ડોક્ટરે ના પાડી દીધી, તારા હકીમે ના પાડી દીધી, પણ મારા દીકરાને, હે, તારા ડોક્ટરે ના પાડી દીધી ને કે આ દીકરો હવારના સૂરજ નારાયણ નહીં જોઈ શકે બાપ. આ તારું મરદું છે, તારા મરદાને ઘરે લઈ જા, પણ મને મસોને ટપોરો કર અને વાવડીના જોગ ઝાડવાની માલિપા, મારા ધારના જોગ ઝાડવાની માલિપા, મારા દીકરાને લઈ આય બાપ. હે, અરે મારા મઠ મંદિરની માલિપા દીકરાને હુરાવી દે અને મારી મસોની લોબડી મારા દીકરા માથે ઓઢાડ અને મારો બાના ધારી કદાચ માથે હાથ ફેરવે ને મારી જગદંબા મસોની લોબડી માથે ઓઢાડે. અરે બાપ, મરદા.
આમોદ, આમોદ,
આમોદ.
એ મસો આવ્યા માં, મસો આવ્યા, એ ધારવાડી માડી મછો આવ્યા આવ્યા.
એ મારી ગમારાની દેવને બોલાવો, એ માને તરવડાના જાળવા વાલા.
એ મારી ગમારાની દેવને બોલાવો, એ માને લીલા ઘર માંડવા વાલા. એ તું તો અંતરની વાત જાણે છે આઈ, તને કઈ કેવું પડે નહીં કાઈ.
આમોદા આમોદા આમોદા.
મારી મછોન કાંઠો મોરબી, મારી વચમાં વાંકાનેર નેર. અમારા જયદેવભાઈ હમણાં વાત કરી ભાઈ,
ભાઈ ભાઈ,
અને તેથી અમારી મચ્છો તો ન્યા લગી વાતું કરતી હોય, જાજા ગમારા ધરતીની માલિકો કદાચ મારા મચ્છો ના થઈ જાવ બાપ.
ઓહો.
અરે કદાચ તમારી માથે કોઈ લાગ્યા લાગ માંડે, કોઈ વાદીડા કદાચ તમારી માથે કામણગારા કરે ને બાપ,
ભાઈ ભાઈ,
તેથી મને વાવડીના કદાચ ઓટા વાળી એકવાર મચ્છોને યાદ કરી લે. અને જગતની માલિકો કદાચ આવીને ઊભી નો રહી જાય તો મચ્છો નો કહેવાય બાપ, નો કહેવાય બાપ.
એ મસોયા આવે આવે આવે, એ નવરાત રમવા કેવા કેવા વેસે મામા, એ મારી કેવા કેવા વેસે.
એ મારી આવે એ નવરાત રમવા કેવા કેવા વેસે માં, એ મારી કેવા કેવા વેસે.
આ કેવા કેવા આદિ સાકર
જય હો.
એ તારે હાથે એમના કળા જણું બે, એ ઓલી લટુ મોકડી લાંબી મામા, એ ઓલી લટુ મોકડી લાંબી મસો આવે એ નવરાત રમવા કેવા કેવા વેસે માં, એ મારી કેવા કેવા વેસે બોલો મસુ માતની. હવે અમારા દેવાભાઈ કે મારા વિજય બાપા.
આયુનો યા કહેવાની આવે.
આહા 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 આ સાજ આ સાજ આ સાજ આ સાજ. પુનિયા રે મામા મારા, પુનિયા રે મામા રે, જેસલ નો મેળો મામા,
જેસલના મેળા.
મછો બોલાવે મામા, મછો માં બોલાવે, આજે હલો ના મેળે મામા મછો રે બોલાવે.
એ લોદણ હાડુ મામા, લોદણ હાડુ રે, એ પુનિયા રે મામા તારી લોદણ હાડુ.
એ મારી ક્યાં ગઈ, ક્યાં ગઈ મારા મસ દુનિયાની માલિપા, એક દી મસલી વડના જુગ ઝાડવા વારી જદી માતા મસો બોલું.
અરે રે તેથી માથે લીધી મારી મછો તેથી હલકી હે.
આમોજ આ, આમોજ આ, આમોજ આ. એ એ મારા, એ મારી ઉગમના બારનો હતો માતા લાંબરિયાની મસોન તારો ઓયડો, તારો ઓયડો. એ મારી નમના હતા માતા મસોન તારા એમાં ઓલા નિશાન. પણ દુનિયાની માલિપા મારી મસોએ લેખ વાંચતો હોય બાપ. હા, અરે દુનિયાની માલિપા આજ મસલી વડના જોગ ઝાડવા વાળી લાંબરિયાની મસો બોલું બાપ. અરે લખેલા તો મારા લાંબરિયા હવ વાસી જાય. દુનિયાની માલિપા લખેલા તો હવ વાસે, પણ મારા લાંબરિયાના જો કોરા ચોપડા વાસની નો આવું ને તેથી તો લાંબરિયાની મસો નો કહેવાય બા, મસો નો કહેવાય બા. આમોજ આમોજ આમોજ.
એ એ.
મારી લાકડિયાની મચ્છો આવ્યા.
સાંભળી જાઓ. અરે મારી ધારવાળી મસોને માનતા હોય મારો બાપલિયો. મિત્રો, જો કે હું તો એકવાર બેઠકમાં આવી ગયો એટલે મને ખબર છે મારા ખોડા ને મારા ગમારા મારો બાપલી માં ભગવતી મસોને કેટલા માને છે. અને આજ જગદંબા મસોની આજ મારો બાપલિયો વાવડીના જુગ ઝાડવાની માલિપાન મારા ધારની માથે કદાચ અને મારી જગદંબા મસોનો માંડવો રોપ્યો હોય, હે? મારી ધારવાળી મસો અને એના નામની મારો બાપલિયો થાંભલી રોપી હોય, એ મારા ખોડા દુનિયાની માલિપા મારી મસોની વાહે એક રૂપિયો વાપરો, હે? મારી મસો વાહે એક રૂપિયો વાપરો અને હવાનો દલ ઉગે ને એકના એક. હા મસો, હા મસો, હા મારા ખોડાની, હા મારા ખોડાની હોય ને આપણે જમવા જાય એટલે બાય એક ભાઈ સોપડો લઈને બેઠા હોય. આજ બેઠા હતા ને વ્યવહાર લખવા, કોણ આવ્યું છે ને કોણ નથી આવ્યું. એવું ન સમજતા કે માતાજીને માંડવો હોય પછી માતાજી નહીં બેઠી હોય. માતાજી મારો બાપલી આજ ચોપડો લઈને બેહી ગઈ હોય. અરે મારો દીકરો જો મારી વાહે એક રૂપિયો વાપરે અને હવાનો દલ ઉગે ને એકના એક કરીને આપું નહીં તેથી તો હું મસો નો કહેવાય, મસો નો કહેવાય બાબા. સાંભળી જાઓ, સાંભળી જાઓ. જો મારા ખોડા અને મારા ગમારા મસોને માનતા હોય મિત્રો, એમ નથી કહેતો કે મારે 500 રૂપિયા જોઈશે. એકવાર ઊભા થઈ જાઓ અને મારી મસોને સમરો, એક રૂપિયો આપરો અને દુનિયાની માલિપા એકના અનેક કરીને આપે ને તેથી તો મારા ધારના જુગ ઝાડવા લાગે.
એ ફૂલ ગજરો રે માનો હીરે ગજરો, એ ફૂલ ગજરો રે માનો હીરે ગજરો,
હા મારા ગમારા.
એ ફૂલ ગજરો રે માનો.
અને મારો બાપલિયો ફોગા ભાઈ ગમારા નથી રાખવાના. જે કોઈ અહીંયા રૂપિયો થાય મારો બાપલિયો માતાજીના કામની માલિપા જ વાપરવાના છે મારો બાપલિયો. એટલે ફૂલ નહીં તો ફૂલની પાંખડી મારો બાપલિયો. અને બાયુ એ મારો બાપલિયો શાક બકાલાની માલિપાને થોડીક દૂધમાં કટકી કરી હોય તો મારો બાપલિયો બાયુ ને એવાય, એવું કઈ ન હોય. મસો આવી હોય અને બાપ આજ મસો રમતી હોય જો અમે એના બાલુડા વધાવીએ ને તો ધરતીની માથે અમે ગમારા નો કહેવાય બાપ, નો કહેવાય બાપ. અરે જા દીકરી દુનિયાની માલિપા શેર માટીની ખોટ હોય ને કદાચ મારી ધારવાળી મસોને ટપરો તો કઈ. મિત્રો, શેર માટીની ખોટ હોય અને મારી ધારવાળી મસોને દા નાખે.
એ મારી તારા માંડવડા રોપાવા માને આગળે.
એ મારી માસોમાં,
એ મારી માવલડી વેલા આવજો.
આવા મારી
એ આવા રૂડા દીવલડા પ્રગટાવ્યા માન માંડવે. એ મારી માછોમાં, એ મારી માતાજી, એ મારી માંડવડે રમવાને વેલા આવજો.
એ જ્યાં જ્યાં મારા ભોરુડા ભણવાના જેથી મારી નેકડા હોય. મિત્રો, જ્યાં જ્યાં મારા ભોરડા ભણવાના ન હોય ત્યાં મારો બાપલિયો આજ મારી ઢેરડી નગરના પાથરની મસોના બેહણા હોય બાપો. ભાઈ, ખોટું બોલતો હોય ને તો મને અહીંયા આવીને ના પાડી દેજો હો. ભલે ગામની માલિપા ભરવાના બે ખોયડા હોય, પણ એ ખોયડાની માલિપા કરદેવની સબી હોય કે ન હોય, પણ મારી ઢેરડી નગરના પાથરની માતા મસોની સબી હોય, હોય ને હોય જ બાપ, હોય જ બાપ. એ મારી બની જા મારી માતા મસો, મારા વગર દોકડાનો વકીલ, વકીલ.